અંકલેશ્વરમાં ગણેશ ઉત્સવ પૂર્વે રોડના ખાડા સહિત સ્ટ્રીટ લાઇન અને સફાઈના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર ગણેશ સમિતિ અંકલેશ્વર નાયબ કલેક્ટર અને અંકલેશ્વર નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ પ્રમુખને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. અંકલેશ્વર ખાતે તાજેતરમાં અંકલેશ્વરના ગણેશ મંડળો વિવિધ મુદ્દે પ્રશ્નોના મુદ્દે એક જૂથ થઈ અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરી હતી અને મંડળ દ્વારા સૌપ્રથમ ડીજીવીસીએલને વીજ વાયરો શોભાયાત્રા રૂટ પર ઊંચા કરવા તેમજ વિવિધ મુદ્દે આવેદનપત્ર પાઠવ્યું હતું. જે બાદ જિલ્લા કલેક્ટરને કૃત્રિમ કુંડના બદલે નર્મદા નદીમાં વિસર્જન માટેની મંજૂરી માંગવા આવેદનપત્ર પાઠવ્યું હતું. જે બાદ આજરોજ અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ગણેશ ઉત્સવને લઈને ગણેશ મંડળના વિવિધ પ્રશ્નો અને શહેર રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ડ્રેનેજના તેમજ સાફ સફાઈને લઈને અંકલેશ્વર નાયબ કલેક્ટર અને અંકલેશ્વર નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આ અંગે મૌખિક રજૂઆત કરી વિવિધ પ્રશ્ને તંત્રનું ધ્યાન દોર્યું હતું.